મોરબી તાલુકાના ખાખરાળા ગામે રબારી યુવાનની હત્યા કરવામાં આવી છે, જે ગુનામાં આરોપી હજુ સુધી પકડાયા નથી. જેથી આજે વડવાડા યુવા સંગઠનની આગેવાનીમાં મૃતક યુવાનના પિતા સહિતના પરિવારજનોએ સાથે રાખીને રેલીનું આયોજન કર્યું હતું અને મૌન રેલીમાં રબારી સમાજના લોકો મોટી સંખ્યામાં જોડાયા અને એસપી કચેરી ખાતે જઈ ડીવાયએસપીને આવેદન આપી આરોપીને વહેલી તકે પકડીને આકરી સજા કરવામાં આવે તેવી માંગ કરી હતી. મોરબીના નવલખી રોડ ઉપર આવેલ ખાખરાળા ગામે રહેતા જગદીશભાઈ કોલાત્રાના દીકરા કિશન જગદીશભાઈ કાલોત્રાની થોડા દિવસો પહેલા છરીના ઘા મારી હત્યા કરવામાં આવી છે. બનાવ સંદર્ભે મૃતક યુવાનના પિતા જગદીશ કાલોત્રા દ્વારા મોરબી તાલુકા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી. ખાખરાપાડના મૂળ રહેવાસી હાલમાં નાની વાવડી ગામે રહેતા સાગર ઉર્ફે મૂળુ આયદાનભાઈ ડાંગર નામના શખ્સે કિશન કાલોત્રાની હત્યા કરી હતી. જે હત્યાના બનાવમાં દિવસે સાંજે છ દિવસ જેટલો સમય થઈ ગયો તો પણ આરોપી પકડાયો નથી. જેથી આજે મોરબી વરવાળા યુવાન સંગઠને દેવાભાઈ રબારીની આગેવાની હેઠળ મૃતકના પિતા સહિતના પરિવારજનો સાથે મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું.
શ્રી વડવડૈયા સંગઠન મોરબી અને સમસ્ત મચ્છુકાંઠા હાલાર રબારી સમાજ દ્વારા આ જે છે રેલીનું, મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગત ત્રીસ તારીખના રોજ મોરબીના ખાખરાળા ગામે રબારી સમાજના દીકરા કિશનનું જે હત્યા થઈ હતી તેના અનુસંધાને અમે લોકોએ તેમના આરોપી વહેલી તકે ઝડપાય અને યોગ્ય તપાસ થાય અને આરોપી જેટલી વહેલી તકે ઝડપાય તેના માટે અમે આજ રજૂઆત કરવા માટે માનનીય પોલીસ અધિક્ષક સાહેબ અને જિલ્લા કલેક્ટર સાહેબ પાસે આવેલા હતા.
તમારી મુખ્ય માંગણી શું છે? આરોપી પકડાઈ ગયા.
અમારી મુખ્ય માંગણી એટલી જ છે કે આરોપી વહેલી તકે પકડાય. આ આરોપી અગાઉ પણ ગુનાહિત પ્રવૃત્તિ સાથે જોડાયેલો છે, અગાઉ આ રીતના કર્યું છે અને આ નિર્દોષ છોકરાને, નિર્દોષ યુવાન, અમારો આશાસ્પદ યુવાન રબારી સમાજનો, જેની પાસે સમાજને ઘણી બધી અપેક્ષાઓ હતી, એનો આમાં ભોગ લેવાનો છે, જે કોઈ પણ વસ્તુને જાણતો નથી, કોઈ એવી વેરઝેરની કોઈ અદાવત હતી નહીં. ત્યારે જ્યારે આવું કૃત્ય કોઈ એક વ્યક્તિ દ્વારા, આવા ડામીજ વ્યક્તિ દ્વારા થયેલું હોય તો એને બિલકુલ સારી સજા થવી જોઈએ, યોગ્ય પુરાવા સાથે યોગ્ય તપાસ થાય અને આવું કૃત્ય બીજા કોઈ ન કરે એવી એક અમારી આશા અને અમારી વિનંતી આખા સમગ્ર સમાજની હતી, જે અમે રજૂઆત પોલીસ સમક્ષ કરેલી છે.
આજે તમે લોકો અત્યારે જે માંગણી કરી છે, આજે ઘટના બનીને કેટલા દિવસો થયા છે અને તમારી મુખ્ય માંગણી શું છે અત્યારે?
આ ત્રીસ ચારની ઘટના છે. આજે પાંચ પાંચ થઈ ગઈ, આરામથી છ દિવસ નીકળી ગયા છે. છતાં પોલીસની કામગીરીમાં અડચણરૂપ ન થાય અને કોઈપણ જાતનો બીજો બનાવ ના બને એવી અમે આજે મૌન રેલી જે સમાજ દ્વારા નક્કી કરેલ હતું એ પ્રમાણે સાહેબને જે આવેદન આપ્યું છે એ પ્રમાણે આવેદન આપીને અમે બધાએ પોલીસ અમને સાથ સહકાર આપે, પોલીસની કામગીરીમાં ક્યાંય બીજી અડચણરૂપ ન થાય એના માટે અને પોલીસને ઝડપમાં ઝડપથી આ આરોપીને પકડી અને એને યોગ્ય સજા કરે એવી મારી વિનંતી છે. કાયદો કાયદાની રીતે કામ કરે છે. અને બીજું એ છે કે આવા નફ્ફટ લુખ્ખાઓને જે આવા ધંધા કરે છે અને આવા નિર્દોષ લોકોની મારા દીકરાની થઈ, કાલે બીજાના કોઈના દીકરાની થશે, આવી બીજો બનાવ ન બને એવી એને સજા મળે એવી હું આશા રાખું છું પોલીસ પાસે.
દેવ સનાડિયા, Divyang News, Morbi.